આપણે ધોરણ 6 વિષયવિજ્ઞાનની અંદર એકમ 2 વસ્તુઓના જૂથ બનાવવા. એટલે દરેક પ્રકારની જે વસ્તુ છે એને આપણે જુદા જુદામાં વર્ગમાં કયા કયા જૂથમાં વર્ગીકરણ કરી શકીએ એ માટેનું છે. અને પ્રવૃત્તિ છે આપણી આજે પદાર્થ તરે છે કે ડૂબે છે, પદાર્થ તરે છે કે ડૂબે છે પાણીમાં, તો એનું આપણે આજે વર્ગીકરણ કરીએ. તો એને માટે શું જોઈશે? તો સૌથી પહેલા તો આ પ્લાસ્ટિકના ટબમાં છે પાણી, પારદર્શક પ્લાસ્ટિકના ગ્લાસ લીધા છે, લોખંડની ખીલી છે, લાકડું, પથ્થર, સંચો પ્લાસ્ટિકનો, બોટલનું ઢાંકણ છે, રબર છે અને આ પેનનું ઢાંકણને આપણે આ ટાઇલ્સનો એક ટુકડો લીધો છે. ગ્લાસની અંદર આપણે થોડું થોડું પાણી લઈએ. કેમ પારદર્શક લેવાના? તમે ને જોઈ શકો કે અંદર પદાર્થ ડૂબ્યો છે કે તર્યો છે. હવે આપણે એક એક પદાર્થની અંદર ગ્લાસમાં મૂકતા જઈએ. શું કરીએ? ગ્લાસની અંદર મૂકતા જઈએ અને કોઠારની અંદર એનું વર્ગીકરણ કરીએ. તો સૌથી પહેલા શું લઈએ આપણે? ખીલી. શું લઈએ છીએ આપણે? ચલો, એ ખીલીને હું વધારે પાણી ભરું એટલે તમને ખબર પડે. ચલો, તો ખીલી, લોખંડની ખીલી લીધી, તો એ તરે છે કે ડૂબે છે? તો એ લખશું આ, હા, શું લખશું?
હા.
ડૂબે છે.
છે.
હવે શું લીધું મેં? લાકડાનો ટુકડો છે, તો લાકડાના ટુકડાને આ ગ્લાસમાં નાખું.
તરે છે.
હા, તરે છે. હવે શું લીધું મેં? Rubber, eraser. કોણ કેતું તરે? જો આવું શું થયું?
ડૂબી ગયો.
ડૂબી ગયું. તો ક્યાં લખશો? હા, સંચો.
તરે છે, તરે તરે તરી.
શું થશે?
તરશે.
તરશે?
હા.
ચલો જોઈએ, let's go.
ડૂબી ગયો લે.
એટલે ડૂબી ગયો. ચમક્યો, મેં ડૂબ્યો. એની અંદર પેલી લોખંડની બ્લેડ આવે ને,
હો એ હો.
લોખંડની બ્લેડ હોય ને, લોખંડના લીધે આ બ્લેડ હોય લોખંડ, જો એના લીધે ડૂબી ગયો.
જો
હવે બીજું ટેસ્ટ કરીએ આપણે છે.
બટનનું ઢાંકણ.
હા હા, ઢાંકણ જો
તરે છે, તરે છે.
તરે છે. બીજું ઢાંકણ લઈએ, કયું છે?
પેન.
પેન્સિલ. આ પેનનું ઢાંકણ, તો એ શું થયું?
તરે છે.
તરે છે. તો સંચો અહીંયા ખરેખર હા, આવે. લાકડું ડૂબે કે તરે? તો તરે.
તરે.
પથ્થર. ચલો, હવે કોનો વારો આવ્યો?
પથ્થર.
જોઈ છે, પથ્થર છે ને? ચલો, હું આમાં નાખ્યો, ડૂબે છે.
ડૂબે છે.
પથ્થર શું થાય?
ડૂબે છે.
હા. અને બોટલનું ઢાંકણ જોયું તો એ તરે છે. તો આ રીતે આપણને કઈ વસ્તુ તરે છે અને કઈ વસ્તુ ડૂબે છે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. જો તમને ગ્લાસમાં પણ જોઈ શકતા હશો કે ખીલી છે, પથ્થર છે, ઉપરથી પણ જો દેખાય છે ને? આ સંચો અંદર ડૂબ્યો છે, એની કારણ કે અંદર બ્લેડ છે એટલે લોખંડની. ચલો, આ જો જોઈ શકો છો તમે, ગ્લાસમાં દેખાય છે ને ચોખ્ખું સરસ એવું. તો આ રીતે આપણે કેટલીક પદાર્થ પાણીમાં ડૂબતા હોય ને કેટલાક પાણીમાં તરતા હોય એનું વર્ગીકરણ આપણે કરી શકીએ છીએ. અને આ રીતે આપણે કોઠાની અંદર એની નોંધ કરવાની છે. તમે પણ તમારી નોટબુકમાં આ કોઠાની નોંધ કરી લો.